દિયોદરની મુલકપુર પ્રાથમિક શાળાના એક શિક્ષિકા અનિતાબેન 7 મહિનાથી મુલકપુર પ્રાથમિક શાળામાં તે પેપર પર તો શિક્ષક છે, પણ ભણાવવા માટે ક્યારેય નથી આવ્યા. અમે ત્યાં ગ્રાઉન્ડ પર ગયા, તમને આખી હકીકત બતાવી, પ્રિન્સિપલની વાતથી લઈને શિક્ષકોની વાત બધું જ તમને બતાવ્યું. હવે આ વાતમાં એક નવી વાત એડ થઈ છે અને મોટો એ ઘટસ્ફોટ છે. જે દિવસે એમની હાજરી થઈ એ દિવસે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પ્રતિનિયુક્તિ પર તેમને તાલુકા પ્રાથમિક શિક્ષણ કચેરીએ ઓર્ડર આપી દીધો, પણ એ કચેરીમાં પણ એ બેન ગયા તો એનો જવાબ ના છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં પણ નોકરી વિના એ કપાત પગાર પર ગેરહાજર રહેતા હતા. આ વાત સામે અત્યારે આવી છે અને એક અલગ આખો રિપોર્ટ તૈયાર દિવ્ય ભાસ્કરે કર્યો. ગ્રાઉન્ડ પર જઈને આખી સ્ટોરી કરી તો એમાં પ્રાથમિક શિક્ષણ અધિકારીની સાથે પણ એમને વાત કરી હતી, તો એ વાતમાં એ ગલ્લા તલ્લા કરતા હતા. અમે પ્રાથમિક શિક્ષણ અધિકારીને ઘણા ફોન કર્યા, એમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ એમની સાથે વાત નથી થઈ. દિવ્ય ભાસ્કરના રિપોર્ટ પ્રમાણે દિયોદર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પ્રકાશભાઈએ એવી વાત કરી કે અનિતાબેન ઓર્ડર તાલુકા પંચાયત દિયોદરમાં કરેલા હતા. દિયોદર ટીપીઓ કચેરી ખાતે તેઓ અમુક સમય માટે ત્યાં આવ્યા અને પછી રજા પર ઉતરી ગયા. તેમની રજાઓ પડેલી હતી એટલે તેમને ના પણ ન પાડી શકાય. એ કપાત રજા મૂકી અને આવતા નહોતા. અનિતાબેને છેલ્લા 7 મહિનાની અંદર 58થી વધુ રજાઓ મૂકી છે અને અનિતાબેનને જે રીતના એ રજાઓ મૂકી રહ્યા છે એ રીતના અમે હવે એવું કહીશું કે કાં તો તમે રાજીનામું આપી દો, કાં તો તમે તમારી વ્યવસ્થા પ્રમાણે રેગ્યુલર હાજરી આપો. પણ હવે એવું કહેવાના છે, એમને રાહ જોતા હતા કે કોઈ પર્દાફાશ કરે અને પછી એની સામે એક્શન લેવાય. જો નહીં આવે તો તાલુકાનો ઓર્ડર રદ કરી દઈશું એવો રિપોર્ટ પણ એમણે આપ્યો છે અને જિલ્લા કક્ષાએ પણ એમને મોકલવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી છે. હવે પ્રશ્ન એ થાય છે કે શું શિક્ષણ અધિકારીને હવે એવું યાદ આવ્યું છે કે આ બેન તો ક્યારે ઓફિસ આવ્યા જ નથી, માત્ર એમના પતિ જો પ્રાંત અધિકારી છે અને એના દમ પર આવી રીતના નોકરી ચાલે છે અને એ પગાર ખાય છે, તો કેટલી ભયાનક વાત છે. આ શિક્ષક સામે એક્શન લેવાવા જ જોઈએ, કારણ કે ત્યાંના બાળકોનું ભવિષ્ય છે આના ઉપર આધાર હતો. બનાસકાંઠાની અનેક એવી શાળાઓ છે કે જ્યાં શિક્ષકો પહોંચ્યા જ નથી અને પહોંચ્યા છે તો પણ એ શિક્ષકો એવા પહોંચ્યા છે કે જે ક્યારેય શાળાએ આવ્યા જ નથી. બાળકોની ઈચ્છા છે કે કલેક્ટર બને, પોલીસ બને. એ બાળકો સાથે અમે વાત કરી છે, એ ખૂબ અદ્ભુત અને બહુ જ સારા વિચારો સાથે ભણવા માટે આવે છે. ત્યાંના સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે બેન, શિક્ષણની હાલત અહીંયા આ શાળામાં એટલી ખરાબ છે કે અહીંયા બાળકોને અમે મૂક્યા છે, પરીક્ષા આવે એટલે શિક્ષકો એમને ગાઈડ આપી દે છે પેપર લખવા માટે, કારણ કે એ લોકો ક્યારેય શિક્ષક ભણાવતા જ નથી અહીંયા. અનિતાબેન એમની જગ્યાએ કોઈ હિનાબેનને મોકલતા હતા એ વાત પણ સાચી છે, કારણ કે અમે હિનાબેન સાથે પણ વાત કરી છે. હિનાબેનને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે બહુ જ સ્પષ્ટ રીતના એવું કીધું કે હું તો માનવ સેવા માટે આવું છું, મને સેવા કરવાની ઈચ્છા છે, પણ એ બેન સેવા કરવા માટે આવે કે એમને પૈસા મળે છે એ પ્રશ્ન ન હોવો જોઈએ.
જ્યારે તમારા પતિ પ્રાંત અધિકારી હોય કે પછી કોઈ ઊંચા પદ પર હોય અને એટલે તમારી બદલી થઈ શકે, તમને ક્યાંય પણ મૂકવામાં આવી શકે, કાગળ પર તમારું બધું જ ચાલે, પણ તમે ક્યારેય કોઈ ઓફિસે કે તમે શિક્ષક છો એ પણ દાવિત્ય તમે નિભાવ્યો નથી અને તમે ત્યાં ક્યારેય પહોંચ્યા જ નથી, તો તમને શરમ આવવી જોઈએ. તમે સરકારનો પગાર કઈ વાતનો ખાઈ રહ્યા છો? અને જ્યારે તમારા પતિ જો ઊંચા પોસ્ટ પર છે તો તમારે પગારની જરૂર શું છે? અનેક એવા શિક્ષકો છે જે રસ્તા પર ઢસડાય છે શિક્ષક બનવા માટે, નોકરી માટે, અને જેને નોકરી મળે છે એને કંઈ આ મૂલ્ય જ નથી એ વસ્તુનું. આના કારણે સૌથી મોટો પ્રશ્ન એ બાળકોનો છે, કારણ કે બાળકોનું ભવિષ્ય ખાડે જાય છે આવા શિક્ષકને કારણે. હવે આના સામે કેવી રીતના એક્શન લેવાય છે, અનિતાબેન સામે, પ્રાંત અધિકારી જે કહી રહ્યા છે એમની સામે, શિક્ષણ અધિકારી જે કહી રહ્યા છે, બધા સામે શું એક્શન લેવાય છે, આગળ જતા સરકાર આ વ્યવસ્થામાં શું બદલાવ લાવે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.